જય જવાન જય કિસાન મિત્રો, હું છું સંજય. મિત્રો, આપણે ફરી એક વીડિયો લઈને આવ્યા છે. મિત્રો, જોઈ શકો છો આપણા બોર મિત્રો સરસ થઈ ગયા છે. હવે અત્યારે તમે જુઓ ક્વોલિટી કંઈ મિત્રો ઘટે એવું નથી, જોઈ શકો છો મિત્રો. મિત્રો કાચા છે જો મિત્રો, આપણે દસ દિવસમાં મિત્રો આપણે તૈયાર થઈ જશે આપણે. મિત્રો આ છે આપણે એપલ, તમે જોઈ શકો છો સરસ થઈ ગયા છે મિત્રો. જો મિત્રો એક તમારે મિત્રો ટોળીને હું બતાવું મિત્રો, જો આ નાના છે પણ તમને જોઈ શકો છો મિત્રો, સરસ મિત્રો ફાલ આવ્યો છે આપણે અત્યારે. એવો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો. જુઓ મિત્રો તમે સરસ થઈ ગઈ છે આપણી બોર. અને આવા વીડિયો જ મિત્રો જોવા માટે આપણી ચેનલને ફોલો લાઈક શેર કરતા રહેજો અને કમેન્ટ કરજો મિત્રો વીડિયો કેવો લાગ્યો છે. જો મિત્રો આ પાછળનો ફાલ છે, વરસાદને લીધે મિત્રો આ ફાલ એ થઈ ગયો છે મિત્રો. એટલે જેટલા મિત્રો આ વીડિયો શેર કરશે, ફોલો કરશે અને મારા સાથે મિત્રોને બે બે કિલો બોણા ફી આપણે મળશે મિત્રો. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો મિત્રો. તમારો નંબર મિત્રો કમેન્ટમાં જણાવજો, મારો નંબર મિત્રો તમને આપીશ કમેન્ટમાં. લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, વધુથી વધુ વીડિયો શેર કરજો. અને મિત્રો બોણા ખાવા આવી જજો, મારી યુટ્યુબ ફેમિલીને ખાસ વિનંતી કરું છું મિત્રો. ને શેર કરજો મિત્રો, સપોર્ટ કરજો અને વીડિયો સારા લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.